તા બહુ મારા પેલા હમણાં તો બાપા.
હમ હા હા
તા બહુ મારા, મોઢું હવે આખું થઈ ગયું. હું તો જાણતો નહીં કે કાકો બે સંભળાય છે એમ તો નહીં. બહુ માર્યા,
શું તને ખબર હતી? મને કહ્યું તારો બાપ થાશું, તારો બાપ થાશું. હે
બહુ માર્યું. ભેંસની દલાલી જોવા ગયેલા એ
પણ દલાલી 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 ચોરી કરવા નહીં, ચોરી કરવા ગયેલા એમ નહીં, દલાલી દલાલી. હેડ કહું છું, હેડ આગળ ફફડાઈ દે. તું તો શું છો શું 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 હેડ કહું છું, હેડ ઘેર તારી વરખાડ છે, હેડ આજે હેડ.
બહુ માર. એમ તો બહુ સંભળાય હારા ડોહાન તો.
શું બોલ્યો? શું બોલ્યો?
બહુ મારા છે ઘેરથી.
ઓહો, ડોહર બોલ્યો? મને એમ તો સંભળાય છે. કહું છું ગમરે હેડ ને કહું છું. હેલો
વહી નાખી દે.
એટલે કહું છું હેડ હેડ.
કાકા, પેલા તો દેખાયા ના લ્યા,
યાર પકડાઈ જશે યાર.
પકડી ગયા પણ આ એમણે આવશે તો ખરા ને.
સોડતા વાળા ને
કઈ ખોખું બોખું લઈને નાઠા તો આપણે રહીએ નહીં પૈસા એના વગર, પૈસા વગર.
ના લે ના હે યાર, પકડાઈ ગયા.
લે કાકા યાર, તને ખબર નહીં, હજી એ બે જણા હતા, એ કેવા માણસ છે ખબર તને?
આપણે જોયા નહીં પણ હમણે પકડાતા. અરે એક બેરીઓ છે યાર,
એ બે જ બહુ ખતરનાક છે તાર.
અને આવશે તો ખરા ને ભાઈ. આ રસ્તો છે, બીજો રસ્તો છે નહીં.
આયા નહીં તાર, આવશે આવશે તો આપણે અહીં ભરીએ.
હા તાઈ ઉપર જ આપણે ઉપર.
અહીં, હા અહીં ભરીએ.
અલ્યા, તમે શું કરો છો અત્યારે આગળ? હા, કેમ અંદાજ છો વાડામાં અત્યારે?
કોણ છો તમે?
તમે કોણ છો?
હું પોલીસ વાળો, તમે કોણ છો? હા, વાડામાં શું કરો છો અંદર?
પોલીસ કાકા બીવે ના લે, બીવો શું લે આ પોલીસ વાળા તે આપણે શેતમ ગયેલા ચમ બીવો તું યાર.
કે શું કરો છો યાર? શું જવાબ આલો? એ વાત હા બોલો સાહેબ.
સાહેબ
નમસ્તે. કેમ હંતાવ છો? કેમ મને જોઈને કેમ નાઠ્યા કેમ તમે?
એને ભૂંડ હતું આવડું મોટું જોઈને અમે બી ગયા એટલે હતા રેલા.
એટલે બી ગયા બે
અરે તમે યાર ભૂંડાથી તમે બીવો છો?
યાર.
તા પહાડ જેવા શું અમારા ગામમાં તો આવડા આવડા બુડો હે મોટો
બે પહાડ જેવા બે માણસ છો તમે.
હા ભાઈ
મોટો,
એવું છે?
તમે જોયા નથી યાર,
આ તમને લઈને જાય હો.
અરે હમણાં ના લે, અમે એકલા ફરીએ છીએ રાતે રાતે. જુઓ તો એકલા નહીં પડતા?
તમે જાવ તો ખરા, આવડો આવડો મોટો ભૂંડ મળશે આવડે તમને.
તો હું આગળ જ જાઉં છું. બીજું કઈ બીજો ધંધો નતા કરતા?
એવું છે?
ના ભાઈ ના, લાગે કાકા કાકા જો મારા કાકા શકલ જેવી જો ત્યાં.
હા યાર સાહેબ, આ સકલ જોઈ લાગે તમે યાર, લાગે જો.
લાગે છે તો એ બી.
કાકા, તું એવી શક્કર ના રાખે, પેલો પોલીસ વાળો છે ને, જોણી છે ને આપણને ઓડે બેને લઈ જશે.
હા.
સાહેબ
હા હા, બોલો બોલો.
ઇન્સ્પેક્ટર સાહેબ, આ બુંડોલ લીધે યાર અમે
તો ભૂંડ મોટો મોટો છે બેન.
એવું છે એટલે ગભરાઈ ગયેલા એટલે તમને શકલ.
હવે ગભરાઈ ગયેલા.
હા,
આ તમે આ જે ખારું લાગ્યું
બરાબર છે. એટલે મને એવું લાગે ને તો ચોર જેવી શકલ લાગતી હતી મને તો.
લાગે યાર.
ના, આ ચોર જેવી લાગતી છે.
તમે ઇન્સ્પેક્ટર હવે જોવો યાર, અમે ચોરી ના
આ ચોર આવે હવે
હા, એટલે લાગે તો ખારું કે ધોરો ધોરા પહેરી
કરીએ સાહેબ.
ચોર બોર હોય ને ત્યાં આમ બધેલું બધેલું હોય, અમે બધેલું દેખાય એવું
નીકળ્યા છે પાછા. હા, નહીં બદલ બરાબર છે તમારે.
હા, પણ હવે બદલશે યાર.
તા પછી.
હાલ તો મારી સીધા સીધા નીકળો, બરાબર છે. ચલો, રામ રામ.
રામ.
કહું છું ત્યાં તો મારી પથારી ફેરવી છે. આ ગામમાં ઇજ્જતની પથારા મારા ફેરવી નાખવાનો તું. બેરીઓ બેરીઓ કઈ અને ચોરીનો ઇલ્ઝામ લગાવવાનો તું મારા પર. હે કહું છું.
ઓય ઉભા રહો લા. કઈ રખડો છો તમે અત્યારે?
હા હા હા,
હા, કઈ રખડો છો? સંભળાય ઓછું તને?
મારા કાકા હું સંભળાય હે.
એવું છે તો સમજાય ને કોણ મેં કેન કઈ રખડો છો એમ કેન?
શું કહ્યું? હા,
કઈ ગયેલા અત્યારે એવું કે છે
આ ટાઈમ જો છે કેટલો વાગે?
ભેંસો છોડવા,
રાતના ત્રણ વાગે. ખબર પડે કયા કર જેલા તમે અત્યારે?
ભેંસો ભેંસને છોડવા, ભૂરી ભેંસને,
કઈ તારી પૂરી ભેંસ?
ભૂરી ભેંસ એમ કેવાય, ખબર નહીં પડતી.
અલ્યા સમજાય ને, બેરણ સમજાય ને?
તે અમારી ગતિ રહી છે એક
તો ગતિ રહેતા છોડવા જવાનું હોય કે હોદવા જવાનું હોય?
હે
હે, મને સમજાવો છો તમે?
હે, શું શું કે શું કે? અલ્યા કહું છું, અલ્યા કહું છું, પચાસ ની ભેંસ હતી મારી,
અલ્યા પણ શાંતિથી બોલ ભાઈ, મને સંભળાય છે, હું બેરો નહીં કે તાર જેમ.
છોડવા નતા ગયા, હોદવા ગયેલા, હોદવા.
તો રાતે ત્રણ વાગે હોદવા જેલા?
હા, ભેંસ છૂટે તો ચાર વાગે જવું પડે.
એવું છે? ચાર વાગે હું લે જવાનું, પણ રાતે હરખી બોધી રાખતા હોય તો
પચાસ હજારની ભેંસ છે.
માપે બોલ્યા.
ઓય
હું બેરો નહીં તાર જેમ કે મને સંભળાય છે.
કોણ છો તમે?
હું પોલીસ વાળો છું. તમે કયા કઈ રખડો છો તાર? હે, મોટા વાતી વાત કરો છો મને?
આ તો પોલીસ વાળા છે એવું કે કાકા.
પાકે પાયે લાલ થઈ ગઈ.
આપણો તો પેને મારા છે ને અહીં માર પાડશે તો ફુલ્લા દેશે આપણો.
કઉ છું મગજ મારી નહીં કરવી.
નહીં જીએ.
કઉ છું કઉ છું એ પર હતું. જય માતાજી સાહેબ, જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું?
વિષ્ણુ મારું નામ.
ઓહો, તો ભેંસ અમારી હે ને ભૂરી છૂટી ગયેલી, એટલે ભૂરી મારી ભેંસ છે.
કશું કે હમ
તબેલો છે સાહેબ, દૂધ બૂધ ચા પીવી હોય તો લઈ જજો.
કશું વાંધો નહીં, આવીશું તો ફરી કોક દાડો.
હા હા હા, કશું વાંધો નહીં.
સારું ચલો, જય માતાજી.
જય માતાજી, મળીએ જય.
રાતે રખડજો ના અત્યારે, ચોરી બહુ ચાલે છે બધું.
અને સાહેબ અત્યારે ચમ તમે રખડો
હું અત્યારે નવી પોસ્ટ પર છું એવું છે મારે.
એવું?
હા, એટલે રાતે મારે નાઇટની નોકરી છે એટલે મારે ચક્કર મારવો પડે રાતે.
જરૂરી છે, જરૂરી છે સાહેબ. અત્યારે ચોરીઓનો બહુ ઇંજાબો, દારૂ બહુ ધંધા થાય છે.
બધા બહુ ધંધા ચાલે છે એટલે મારે નીકળવું પડે.
હા, જરૂરી છે, જરૂરી છે સાહેબ.
હા, તો આપણે આગળ મને બે મળ્યા, બીજા તમે બે મળ્યા છો.
સાચી વાત છે સાહેબ, બે નંબરના ધંધા થાય છે.
તમારું નામ ના આવે હો વચ્ચે કહે.
ના ના સાહેબ,
હલો કાકા,
હા ચલો નીકળો ચલો.
એટલે હગા, તમે ગામમાં આવા માણસો ભર્યા.
અને આ શું કહીએ, આવા નવા લોકો છે. આ પેલા લોકો તો હું ઓળખું છું, પેલા કાકા પૈસા પાછા બીજા બે હરીઓને પેલા છોકરો બે જણા પાછા કેમ ચોરી કરવા જેવી છે ભાઈ?
એ હારા બેરી એમને ખબર નહીં પડતી. એક તો મૂળ બેરીઓ છે પાછો કે ભેંસો લેવા આવ્યો છું, કારી ભેંસ ને ભૂરી ભેંસ કર્યા કરે.
શું કહું છું, આવા નવા ચોર અમારા ગામમાં ભરી મેળ્યા મેં. શું કરીએ અમે?
પણ પોલીસને કહેવાતું નહીં તમારે લોકો?
શું કરીએ? પોલીસને ફોન કરીએ તો ગોમની, અલ્યા પણ આવી વાત કરીએ તો ગોમની આબરૂ જાય યાર.
ગામના સરપંચને કહો તમે.
ના, પોલીસને કહેવું પડે આપણે પણ હવે.
શું કરીએ? એવું પડે, શું કરીએ?
લે
તો કરીએ.
એ
બોલો.
કેમ ના તમે હજુ અડધી રાત લગી આગળ એ કરો છો હજુ? હે
અરે ખાલી આ તો વાતો કરતા હતા.
હા, ગોમ છે શું છે મને કઈ ખબર પડતી નહીં. બધા જોવા જોવા તો કઈ રાતે કોઈ ઊંઘતા જ નહીં. શું તમે કેટલો ટાઈમ થયો ખબર પડે છે?
કેટલા વાગ્યા ખબર નહીં.
આ રાતના સાડા ત્રણ થવા આવ્યા, આ બીજું સવાર પડવા આવ્યું, તમને ખબર પડે છે હજુ?
અરે અમે તો વાત આ તો મહેમાન આવેલા હતા, વાતો ચડેલા.
કોણ છે મહેમાન?
હું ઓળખતો નહીં કોણ છે
કઈથી આવ્યા તમે?
અડધી રાતે
હું અહીંથી બાજુમાંથી જ આવ્યો છું.
એ. કોણ છો તમે સર?
હા, પોલીસ વાળો છું ને હું.
એવું સાહેબ?
હા,
એટલે આ તો પોલીસ વાળા આવ્યા.
એટલે સાહેબ અમે યાર શું તમને વાત કરું યાર, મારા ઘરમાં ચોરી કરવા આવેલા બે જણા.
તો શું થયું બોલો ને? એવું છે,
હવે
બરાબર. તો શું થયું ફરી આગળ?
ચોરી થઈ ત્રણ લાખની.
તો તમારે જોન તો કરી છે ને? તમે જોન તો કરી નહીં અત્યાર સુધી તમે.
આ જોઈન કરવા હતા બધા ભેગા થયેલા અને એટલા તમે આવી ગયા.
એવું છે, તો ફરી કમ્પ્લેટ બમ્પ્લેટ નોંધાવા તો ખબર પડે ને અમને.
હમ
એમને તો કઈથી કરવાના? અમે આગળ કાર્યવાહી કઈ રીતે અમે કરીએ?
આખી ફોન માં તો પોલીસ, પણ હવે તમે આવી ગયા.
તો હું તો રનિંગમાં નીકળ્યા તમારે
એની અમે એની અમે વાતો વાતચીત કરતા હતા.
મને મળ્યા છે ખરા આગળ બબે વચ્ચે ચાર માણસ જેવા.
એવું તો એ જ લોકો હશે તા.
હા,
કોણ કોણ હતું?
હવે તો હું થોડો વર્ગી બેઠો, હું હવે નવી મારી પોસ્ટ આવી છે.
બે જણા કે ચાર જણા હતા?
પેલા આગળ મને બે જણા મળ્યા, એવા કહે છે કે અમને ભૂંડો તળ્યા, એવું કહ્યું એ લોકોએ મને.
હમ
એ બે જણા આગળ ગયા ને એ જ હશે તા તો.
હવે વચ્ચે મને પેલા બે જણા મળ્યા ને, એ ભૂરી ભેંસની વાત કરતા.
હા,
મને કે ભૂરી ભેંસ અમારી ખોવાઈ ગઈ છે, અમે શોધવા નીકળ્યા હતા.
અલ્યા પેલા મરભાઈ એ જ વાત કરતા હતા ને પેલા ભૂરી ભેંસ ભૂરી ભેંસ એમ.
પેલો બેરો ને,
હા, બે પેલા છોકરો બે જણા.
હા એ જ વાત કરતા હતા આપણે.
હા, એ જ વાત કરતા સાહેબ, એવા જ.
એ લોકો ભૂરી ભેંસની વાત કરતા કરતા ત્યાં.
તો હવે જ મને રસ્તા મળ્યા છે ભાઈ, તો શું કરવું છે?
એવું.
જવું છે પાછું શોધવા માટે અમને?
હો જઈએ ને.
હા, જવું ત્રણ લાખ રૂપિયા ગયા સાહેબ.
તો જવું હોય તો જઈએ, બરાબર છે?
હા,
ચલો ચલો જઈએ.
હા, હેડો જઈએ.
તો ચલો આપણે બે જણા મારા અંગાત આવો તો ફરી એવું કરો.
એ કેમ બીજો પે અંબે જઈએ હતા.
હો જી આવો.
તો ઉભો રહો, બાઈક વાર લો.
હા, વાંધો છે એવું.
ચલો બે જાઓ તારે,
હા, બે
જા જા,
જાઓ તો. પેલા બહુ આગળ નહીં જાવ, મને રસ્તામાં જ મળ્યા હતા આગળ.
એમને પકડીએ.
શું હે? હવે તું લાલ કરાઈ દે મારી.
એવું છે?
હે
એ તો કઈ વાંધો નહીં આપણે લ્યા કાકા.
એ તું શું?
હા,
એ
એટલે કઈ ગયેલા તમે?
બોલ્યા શું છે?
પૈસા
હું કહું છું
મેરા
જરા પૈસા લાય, ત્રણ લાખ રૂપિયા,
કેટલા? ત્રણ લાખ. એટલે મને તો ખબર નહીં. એ કેટલા ત્રણ લાખ કઈ
ત્રણ લાખ
એ તો હાલે તો તો
કોણ આલે?
કયા હાલે, કયા હાલે?
હાલે.
તમે લઈને આયા છો ને?
તમે મારા કાકાને એવું કીધેલું ને કે ઢેકલો અંબા નાખવાનો, તેમને ઊંધો નાખ્યો, તે બોક્સ ઊંધું નાખ્યું.
અલ્યા તને એવું કીધેલું? એવું કીધેલું?
કહું છું કહું છું
ના, એમના જેવું ના થવાય આપણે.
કહું છું મેલ, કહું છું
અલ્યા ડોહો તો બધા
કાકા એવું ના થાય.
યાર ડોન સમજાય યાર.
ગોડો થયો છે. અલ્યા
મેલ તું દોસ્ત, તું સોરો થઈ
ઓ છોકરા
લે ડોહો વાગે.
આ મારી પાઘડી નો અવતાર તમે
અલ્યા તું મોટો છું ડોહા, એટલે મર્યાદા રાખો છું. માપ મેરે
માથી મરા છે ડોહાને ભાઈ.
માપ મેરે ડોહા, માપ મેરે, માપ મેરે. જો દંડો માપે રે બંધ.
મોરા કાકાને કહું છું.
ઓય આમ
સમજાય દે લે.
સમજાય દે.
સાચું ભાઈ.
આ દોસ્ત
હું તો યાર તો
ભેંસો ભેંસો કરી ચોરી ચોરી કરવા લઈ ગયો.
ભાઈ ઉભરે ઉભરે, ભરવાન આવ્યું. ઉભર, શાંતિ રાખ પેલા.
વધવા નહીં, શાંતિ રાખો એવું કે છે.
ડોહા આ દંડો જો, હું તારા મોટાની મર્યાદા રાખું છું.
આ તારી દાઢી
બેટા તાર ફેટ ના ચલાય, ફેટ ના ચલાય બેટા તારે એના એ મારે ચલાય એને.
કાકાને એક જ ફેરી કાઢે કાકા સમજાય દે, પણ આમ સમજાય દે ડોહાન.
અરે ભાઈ પાઓ ફેટ નહીં ચાલતો હું એમને ખબર આદમી કહું છું યાર.
ક્યાં નહીં ચાલવાની.
સમજાય તારા ડોહાના
એક તો આ બેરો છે, સંભળાતું નહીં એને. હવે લે વાત કહું, પેલા ત્રણ લાખ ચો મેલ્યા?
સમજાય
ત્રણ લાખ તો અમે એવું કે છે.
તારા બાપાને ગણશે રે આમ.
એટલે કાકાને સમજાવવા કે ફેરી કાઢે.
મને મારા શું છો છે?
ડોહા મર્યાદા રે તું.
મર્યાદાની વાત ના કરતી.
એટલે સમજાય કે કરે.
સમજાય યાર, સમજાય ને.
તારા છોરા પચીસ હજાર મેં નતો લીધો? તારો છોરો નતો મય એવો હતો.
પૂછ તાર છોરો પચીસ હજાર માં હતો ભાઈ, પૂછ
પચીસ હજાર મોની ગયેલો હું કે ચોરી કરવા આવશું એવું કીધેલું એને મને.
પૂછ.
મારવાનો નહીં
આ બહુ મારે હે, મને તો ઠંડાઈ મારે છે.
લે બેટા, દંડો લાય બેટા, દંડો લાય તો.
મારા સોરા નામ શું જોવાનું?
ડોહા, માપે માપે
શું મેલ
ડોહા માપે એવું બરાબર.
સમાધાન કરવાનું કે છે.
હું ના બોલીશ.
ડોહા એક જગ્યાએ જવાનું છે બીજી ચોરી કરવા.
શું બોલ્યો?
ચોરી કરવા
લાખ રૂપિયા મળે છે.
તારા લાખ રૂપિયા તારા પૂછડામ ગયેલ
લાખ કોદા જોયા છે?
નથી જોવા. પાંચ પાંચ લાખ રૂપિયા ફેરવું છું.
વાત જોઈ લે,
નથી જોવા એમ ના કહ્યું.
આગળ બતાવું યા બે લાખ
નથી જોતા તારા બે લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા
કાકા લઈ જાય આપણે પેલી ગોળી ભેંસની બીજી લાવવાની કારી હો તો હાથ તક લાવશું આપણે.
ફરી આ તબેલો ગાયબ થઈ જશે તમારો. અમે બે જો કાકા બધી ઓળખતો નહીં ડોહા.
ના
તારે કાળી ભેંસ હોય ની રે.
કાકા આ બધું કશું નવરું મેલ દેશે આપણે ને મોની લી એમની વાત.
યા આગળ જઈને વાત કરીએ, નહીં મજા આવે. વાહ, બે લાખ આવવાનું કીધું છે હો.
હે,
મળી ગયો તું?
બે લાખ આલવાના છે.
બે લાખ
બધા ઉકાળા ના કરે.
બે મોટો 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 બે ડોહા
કરો ને.
લે કાકા, આ લોકો તો લાઈન આપણે ઉપાધિ કરી.
આ તો બે લાખ વાળાની વાત કરવા તો આપણે શું મળશે? શું મળશે એમ કે જોઈ
જોટો તો મળશે, જોટો નહીં મળે.
એ
ડોહા બે લાખ કીધેલા, મંજૂર છે ને? આપણે જવાનું છે.
બે લાખ
આપણે મારો, આપણે મારા શું?
વાંધો નહીં પડતી, બે લાખ કહેશે, બે લાખ.
ઓય ભરશે ના ભરશે ના ના દંડો નહીં.
બેટા રહેવા દે.
બે લાખ કીધેલા.
પકડો ને. ના ના
બે હજાર રૂપિયા.
પકડો, હું આ બેને પકડો છું. હવે બધા એટલે પગ ઉપર પગ ચાલે થોડા બેઠા.
એ
હે
હે,
હે ચાના ચમ જૂઠું બોલે મને?
કોણ જૂઠું બોલ્યું?
હા, આપડે રસ્તા મને શું મળ્યા હતા?
હે, ભેંસ ભેંસ ભેંસ, બા ભૂરી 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 ભેંસ હોત પેલો ભૂરી.
ભેંસ શોધવા નીકળ્યા એમ શું કહ્યું છે તે મને? તો ભેંસ હોત પેલા ચોરી કરવા ગયા એમ નહીં કહ્યું મને એમ ને?
ઇન્સ્પેક્ટર સાહેબ, આપણે સારું આવી ગયા તમે. આ પેલા ભૂંડો
અરે આ આ ભૂંડા વાળા આ રહ્યા, આ આ બે હતા,
આ સાહેબ, આ બે કાકા ભત્રીજો.
ઓય, ઉભા ઉભા
આ બે હતા.
સાહેબ, શું થયું?
ઉભા ઉભા.
કઈ ગયેલા તમે લોકો?
સાહેબ, તમને ખબર છે?
કેમ બોલ્યા તમે લોકો મને?
આ લોકો હતા.
સાહેબ, તમને ખબર છે હવે?
આ લોકો આ લોકો મારા જોડે હતા.
સાહેબ, માફ કરતા, કેમ ગુંડો હતો? આવડા આવડા તમે બતાવ્યા હતા.
હા હા, મેં જોયા જોયા હતા, પેલી વાડમાં ભૂંડા હતા ત્યાં આગળ.
હા, એ એ એ તા આવડા કાકા તો મારા કાકા ના કહી દો.
એ ભૂંડા હતા તમે. અરે જુઠ્ઠું બોલો છો કેમ તમે લોકો? રાતે ચોરી કરવા નીકળો છો, મને જુઠ્ઠું બોલો છો?
હે
ચોરી એટલે કોને તમે કીધું ચોરી કરવા અમે ગયેલા?
એટલે તું બેરા બંધ રાખ.
સાહેબ
તમે કોને કીધું ચોરી કરવા ગયેલા?
મને આ બે જણા લઈને આવ્યા છે.
સાહેબ, આ કાકો ભત્રીજો અમારા ગામના એક નંબરના ચોર છે. આ કાકો ભત્રીજો.
અમે તો ચોર છીએ, પણ અમે તમારા ઘેર આયા ચોરી કરવા?
તમે જોયા એમ કહો.
જોયા અમન?
હે
અમન જોયા તમે? આ બે તો
આ બે આ અમને નામ લીધું ડોહે.
હે
કોઈ આ ડોહો, આ ડોહો એક નંબરનો લુખવાડ હે, લુખવાડ.
આ ડોહા ભાઈ નામ લીધું કે અમે બે પેલા બે લાઈને એમ.
જેના તેનો નોમો આલે.
હે
અમે તો ચોરી કરવાનું છોડી દીધું છે આવડે નો.
લુખવાડ કે છે, લુખવાડ.
આ આ એનો છોકરો કહેતો સાહેબ કે આ બે જે
વાત ભાઈ બરાબર, અમની બેની વાત સાચી છે.
આવો તો આવો.
એમને તમારે કે તમે એમને પકડ્યા હતા?
હા પકડ્યા, મારે હોય એમ.
આ બે ભાઈને પકડ્યા, આ ભાઈને આ ભાઈને પકડ્યા તમે?
ના
નહીં પકડ્યા ને?
આ બે
ના,
તો તમે કઈ રીતે કહી શકો છો?
આ બે હતા.
હા, એમ કહું છું ઇન્સ્પેક્ટર સાહેબ,
મને આ છોકરે કહ્યું મને કે આ બે જણા
કોને?
ઇન્સ્પેક્ટર સાહેબ, મારી વાત સાચ તમે સમજો.
હતા એમ.
એટલે હવે ચાર જણા ભેગા થઈને આવ્યા હતા.
આ તો ખબર ચાર ભેગા થાય, પણ આ છોકરોનું નામ લીધો.
તમારા જોડે સબૂત શું છે? મારે સબૂત શોધવો પડે ને.
આ ઇન્સ્પેક્ટર બાદ એવું કેવું છે?
મને ભેંસો લઈ લેવા જવાનું છે એવું કઈ આ સોરાન પચીસ હજારની લાલચ આલે અને આ સોરાન હંગાત લઈને ગયા અને આ સોરા મારા જોડે જૂઠું બોલ્યો. શું કહ્યું?
એવું છે?
ભેંસો લેવા જવાનું છે કાકા કે.
બેરા, તું અમર નામ ના લે.
આ ત્રણ જણા છે સાહેબ, ત્રણ જણા.
એવું છે? મને હાજે હાજુ જે હકીકત કહો, મને ખબર પડે.
હા, આ મારો સુરો થાય તોય કઉ છું ગાડી પર ઓને લાલચ આલેલી.
ઇન્સ્પેક્ટર સાહેબ, અમે ચોરી નહીં કરી.
આ તમારી કમ્પ્લેન લખા છે, કારણ કે હવે તો
હા કઉ છું હાલો
ડોહા, તને બે લાખ લે, અમર નામ ના તો
કોને કોને કહ્યું તો
નથી જોતા મારા બે લાખ રૂપિયા મારા
લે તું બે લાખ લે લે.
હે ચોરી કરવા
નથી જોતા.
સાહેબ, અમે નહીં ચોરી કરી સાહેબ, અમે નહીં
શીખવાડો છોકરા તમે?
સાહેબ, આવા આવા શીખડાવ ચલો બધું.
ચોરી કરી
આ નાના નાના છોકરાને તમે ચોરી કરતા શીખવાડો છો? હે
સાહેબ, નહીં શીખવાડી એમણે.
અમે તો કાકા મેં બુડું જોવા ગયેલા હતા, આવા તો રે શીખડાયેલું વાળો પચીસ હજાર આલે એમ.
પણ આ તો આને તું મોટો માણસ થઈને સમજદાર થઈને હે તને ખબર પડે તું આવું ચોરીઓ કરતા શીખવાડો છું?
હવે કોણે શીખડાયું કાકા?
હે
મેં પચીસ હજાર એને જોતેલા, પચીસ હજાર એને જોતેલા. અને
મેં તો લાખ પચીસ હજાર આલું કે.
પણ સાહેબ, આવડા આવડા છોકરો લાલા ચાલીને
હે
સાહેબ વાપરો,
બગાડે છે હવે.
બરાબર.
એવું તો લાખ રૂપિયા માંગતો, અમે પચીસ હજાર ગયેલા મોની ગયેલો. આવો આ સોરો સોરો તમે જેવો તો ઓળખો છો
હલે હલે પાછી રડો છું કેમ? નાટક અંદર છે તું મારી જોડે? હે હાલા
સાહેબ એવું, ઓ સાહેબ,
ઇન્સ્પેક્ટર સાહેબ,
હાલો હું કઉ
પૈસા લેવા માટે આ ધંધો કરો, નહીં નોકરી ધંધો કરે.
ઇન્સ્પેક્ટર સાહેબ, એ તો લાખ કેતેલો
અમારા પૈસા સાહેબ કોણ છે?
ઓ ઓ સાહેબ, વાપરો તો આ કાકુ પછી જો આ આપણે સોળ અત્યારથી ચોરી ટ્રેનિંગ આલે છે તો પછી હા, એટલે આ અમને બે સજા કરો વધારે.
હા તો મોટા જતા શું કરશે આ લોકો?
હે, અમે કીધેલું મને લાલચ આલેલી.
હા એમને કરે વાંધો નહીં. અરે એ તું કઈ જા, તું ઉભો રે.
ઓ સાહેબ, સાહેબ સાહેબ હું નતો.
તારું તું તું ચોરી જેવો દેખાતો મને. ઉભો રે.
સાહેબ, મારા કાકા ના મારશો.
હા તું એ ઉભો રે.
સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ,
હાથ હરખા ઉજા રાખ, ફરી વાગે મને કહેતો નહીં.
ઓ સાહેબ, માર ભત્રીજાને બહુ જીવ કરે. હાલો ઓને હોય,
કોને
મારા કાકા ના મારશો, મારા કાકા ના
ઓને હોય, હાલો
તું સાઈડમાં ઉભો રે.
મારશો.
ઓને હોય, હાલો ઓ ઓને હોય, હાલો હાલો
કોને?
ઓ સાહેબ, અમે નહીં કશું
તું હાલો
ઓય હા કશું નહીં કર્યો, તું ઉભો રે.
કર્યું.
શીખવાડો છું નાનો નાનો છો. હાથ ઊંચા રાખ, હાથ ઊંચા રાખ.
તો સાહેબ, અમે કશું નહીં કર્યું.
સાહેબ, ઓને હોય, હાલો કહું છું માર છોરાને.
તને બહુ સારી હરકત ઉપર છે.
ઓ સાહેબ, મેં કશું નહીં કર્યું.
ઉભો રે બેરિયા, તું ઉભો રે, તારો જ વાત છે બરાબર.
ઓ સાહેબ, મેં કશું નહીં કર્યું.
આ મોઢાથી થૂક ઉડે છે તારામ દે. સીધો રાખ હવે, સીધા હાથ ઊંચા કર, હાથ ઊંચા રાખ ને ભાગી જાય મને કહેતો.
ઓ સાહેબ, મેં કશું નહીં કર્યું.
એટલે હમણાં ફેર હે સીધો ભરણ કોઈ ખબર નહીં પડતી તને? કઈ છે પેલો નાનો લાખ રૂપિયા કમાવા વાળો? હે તારે લાખ રૂપિયા કમાવા હતા?
સાહેબ, ચોટિયા દબાવે તમારા
અરે વાડિયા પગ છોડ, પગ છોડ તું.
રામ
ઉભો રે, ઉભો રે, અહીં ઉભો.
કાકા
આ તું જરાક ને ભાજી નાખે આમ પડતો બધું. લાખ પચીસ કમાવા હતા. કરશો વાત ભાઈ ચોરી બોરી?
નહીં કરું.
હે
સાહેબ, એ તો બે લાખ રૂપિયા માંગતો લેવા જોડે.
સાહેબ, બે લાખ.
આજુ બે લાખ જોઈએ છે મને.
સાહેબ નમસ્તે.
ઉભો રે, સારું સીધો
આ એનો કાકો તો પાંચ લાખ રૂપિયા કહેતો, પાંચ લાખ મળે છે તો તમારું નામ નહીં આલે એવું કહેતો લાખ.
એવું સાહેબ, આ તો ભેંસ ચોરી કરવાનું કેતો, સાહેબ, આ તો ભેંસ ચોરી કરવાનું કેતો.
આવો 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 આવો.
હા એટલે પાછો મને પાછો કહેતા લાગે મને કે બે ચેલા નહીં આવે મને કાચું પાસે કહેતા.
સાહેબ, સાહેબ, આ લોકો તો નહીં એવા, પણ આ ભોળવે ગયા આ છોકરા લીધે. ચોર તો અસલ ઘંટ આ બે જ છે અમારા ગામના.
એવું છે?
હા, આ બે જ.
હું તો નવો છું એટલે મને ખબર નહીં કોણ વધારે ચોરી કરે છે કોને.
આ કાકો ભત્રીજો આખા ગામમાં ચોરી કરે છે.
હે
તને નહીં કહેતો,
તમે શું તમારું ચોરી ગયા?
આ બે જણા કરે, આ બે જણા, આ બે જણા.
મારા ત્રણ લાખ રૂપિયા ગયા.
ત્રણ લાખ સાહેબ જોઈ લો.
તો તું ચેમ ને નીકળેલો?
હા યા કુ સાહેબ,
સાહેબ એવું કે છે હવે કે ત્રણ લાખ જોઈ લો, ત્રણ લાખ રૂપિયા
જો સાહેબ
પકડ દંડો, ચેક કરી લેજો ઉપર.
તપાસ લો.
ના ભાઈ જોડે તો કશું નહીં, પણ ઉપર આ ડોહલા જોડે નીકળી શકે કોઈ હોમાય.
મારું છે સાહેબ,
એટલે ઉપર ને
ત્રણ લાખ આવા લોકો લાયા છે આવા.
આ કોનું છે? આ ચોલીનો પાછો.
એ સાહેબ મારું છે સાહેબ,
હંતાતું તો નહીં હે ગયે અમારે તો વાન છે,
હા ઉભો રે, હરખો ઉભો રે. આ મોબાઈલ મોબાઈલ નહીં તમારો?
સાહેબ મારું છે
ના મોબાઈલ નહીં સાહેબ,
મોબાઈલ મોબાઈલ બધો ઘાલા છે તો નહીં.
તમારે તો વાન છે હવે.
આ કાકા જોડે નહીં, કશું નહીં.
તો કઈ વચ્ચે નાખી દે આવ્યા હો સાહેબ.
પણ તમે ઘેર બરાબર તપાસ કરી છે, કાઢ્યું કે નહીં કાઢ્યું એવું? હે તમે બધા આડે અધાર શોધવા નીકળી ગયા હોય તો મને શું ખબર પડે?
એવું નહીં સાહેબ, પૈસા તો
ત્રણ હજાર ના ત્રણ લાખ તો હતા જ નતા અમારા જોડે.
એવું છે. જો પેલા આ જૂઠું બોલે છે ને હવે પાછો.
શું બોલે છે હવે?
હા સાહેબ તમે સમજાવો
બોક્સમાં નતા, બોક્સમાં
એને જ આવે, એને એવો જ બહુ બધો.
બોક્સ મેં અમને આલેલું, મેં પકડી લાવેલું તો બોક્સ
બોક્સમાં કશું
સાહેબ.
આલેલું
બોક્સ
હતું જ નતું.
મેં અમને અમને
અમને અમને આલેલું બે અમને.
આ પાઈ ભાઈ વાત તમે ગોળ ગોળ ફેરવો છો. ચાંદા પૈસા ત્રણ લાખ ગયા,
ના સાહેબ, બોક્સ અમને અમને આલે તું, અમને આલેલું.
સાહેબ, વાત વાપરો વાપરો વાત કહું, જે પૈસા મારા ડોશીના પૈસા હતા એ પૈસા આજે ભગવાનને કરવું, એ પૈસા મેં લઈ અને તિજોરી મૂકી દીધા અને બોક્સ એવું ને એવું એવું.
હવે પાછું બોક્સ કઈ લાયા તમે? હા બરાબર છે,
આ લોકોનું બોક્સની જેમની ખબર પડી ખબર ના પડી, એટલે આ લોકો બોક્સ ઉઠાવ્યું,
બરાબર છે,
આ લોકો બોક્સ ઉઠાવ્યું અને એ બોક્સ આ લોકો લઈ જતેલા. પણ આ બોક્સ આ આ ડોહો કે છોકરી અમારે હોય એવું અમારે ઉપર નાખ્યું.
બરાબર છે.
અમે એની ચર્ચા કરતા તમે આયા
હે
એટલે થયા નહીં પૈસા, ચોરી નહીં થયા ને?
ના પૈસા શું
અને તમારી વાત ખોટી છે ને, તમારો ટાઈમ બગાડે, બીજાનો બગાડે, મારો પણ ટાઈમ બગાડે. તમે તમારા પૈસા તમારે ઘેરે જતો તમારે કયો છે મોધવા મોકલવાનો?
એવું સાહેબ?
એટલે હું તમારે જેમ ફાલતુ ફરો છું?
પણ સાહેબ પણ સાહેબ આ લોકોને શીખ આલવાની હતી કે કાલ ઉઠીને કોઈના ઘરમાં ચોરી ના કરે, એટલે તમે આયા. એટલે એટલે કે અમે તો પૈસા હતા ગયા, પણ કાલ ઉઠીને અમને ખબર પડે કે કોઈને કે ચોરી ના થાય.
માફી માંગો, બરાબર છે. તમે લોકો ચારે ચાર ભેગા થઈને પબ્લિક સામે માફી માંગો બધા.
જો જો સાહેબ આ ચોર છે મારો મોબાઈલ કાઢી લીધો કાકે તૈયારીમાં હું વાત કરવા જો કહો એટલા.
માફી માંગીએ, ગામવાળાની માફી માંગીએ, આજ પછી અમે ચોરી નહીં કરીએ
હાલ દો મોબાઈલ.
જો
અમને બી સાહેબ
સમાજને સારી શીખા આપો ભાઈ કે તમે ચોરી બોરી નહીં કરો એવું.
જો સાહેબ આવું આવું તો હે તો ચોરી કરો છે હવે.
બે હાથે પગે લાગીને પણ મારા મારા ઘરની નહીં
સાહેબ, અમે તમારા ઘરની ચોરી નહીં કરીએ.
ચોરી નહીં કરી સાહેબ,
આઈપા હમે ઉભા રહો.
હે.
તમારો તો કાલે યુટ્યુબ પર નાખીશ, તમે આમ સીધા આમ ઉભા રહો તમારા લોકોનું. ચલો
છોકરા તારું તો હું બચાવડાવું છું, શું કરો ધતીઓ કરો.
કાકા ભૂલચૂક માફ કરજો, ચોરી અમે તમારા ઘરે નહીં કરીએ.
ચોરી તો ચોરી, પણ આજ પછી મારા ઘર બાજુ ડાફે ના મારતા તમે બે જણા.
કાકા ભૂલચૂક માફ કરજો, ચોરી નહીં કરીએ બસ.
માફ કરજો મને.
હા પણ મારા ઘર પાસે દેખાતા ના તમે.
ઓય ચારે ચાર જણા માફી કમ્પ્લેન મોકલી લીધી.
હા છોડ્યું એટલી વાત, માફ કરજો.
માફી માંગીએ, અમને ના લઈ જજો.
હા, મારો સ્વામી સ્વામી ગ્રુપ. હા, મારો સાડી સ્વામી ગ્રુપ.